નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરવાની છે. તો આજનો આપણો ટોપિક છે હાવભાવ, મતલબ કે એને અંગ્રેજીમાં કહેવાય એક્સપ્રેશન્સ. હાવભાવ એટલે તમારા ચહેરા પરની કરચલીઓ. મિત્રો, હાવભાવ એટલે તમારી જે ઇન્દ્રિયો ઉપરથી સામેનો માણસ ઓળખી લે કે તમને આ પ્રકારનું ટેન્શન છે કે આ પ્રકારનું દુઃખ છે, એક અંદાજ લગાવી શકાય મિત્રો, કહેવાનો મતલબ. તો મિત્રો, આજનો ટોપિક આપણો છે હાવભાવ, એના વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. મિત્રો, હાવભાવ એટલે તમારા ચહેરા ઉપરના એક્સપેક્ટેશન્સ, એક્સપ્રેશન. મિત્રો, ઘણી વખત ચહેરાના હાવભાવ ઉપરથી જ ખબર પડે છે કે માણસ સુખી છે કે દુખી. મિત્રો, સવારથી સાંજ સુધી તમને અનેક પ્રકારના લોકો મળતા હશે. એમાંથી પચાસ ટકા લોકો તમને એમ પૂછતા હશે કે કેમ છો, તો તમે એક જ જવાબ આપતા હશો કે મજામાં. અને એ લોકો એ સ્વીકારી પણ લેતા હોય છે કે ભાઈ મજામાં જ છે. પરંતુ તમારા પોતાના જે વ્યક્તિઓ હોય છે, બરાબર, કે તમારા પરિવારના સભ્યો કે તમારા અંગત મિત્રો કે જેમને તમારા ઉપર વિશ્વાસ હોય છે, ભરોસો હોય છે મિત્રો, એ આ મજામાં સ્વીકારતા નથી. કેમ કે એ તમારા ચહેરાના હાવભાવ જુએ છે. એમને ખબર હોય છે કે તમે ખરેખર મજામાં હોય તો મજામાં શબ્દનો ઉપયોગ ક્યારેય ના કરો. તમે એમ કહો હસતા મુખે કે યાર, ખરેખર હું ખૂબ જ ખુશ છું. આજે પપ્પાએ મને બાઈક અપાવી, આજે મારી સહેલીનો બર્થડે છે, આજે તો મમ્મીના હાથની ચા મસ્ત બની હતી, આજે મારા સરે મને વેરી ગુડ કહ્યું. આવા ઘણા બધા કારણો સાથે તમે કહો કે ખરેખર હું ખુશ છું આજે. મિત્રો, કોઈ પણ વ્યક્તિના ચહેરા પર હાવભાવ જાણવાથી આપણને સિત્તેર પર્સન્ટેજ ખબર પડી જાય છે કે શું કહેવા કે કરવા માંગે છે. પણ પરાણે હસવું અને મન ખોલીને હસવું એ બંનેમાં ફરક હોય છે સાહેબ. સ્ટેજ ઉપર જ્યારે ગુજરાતી કે હિન્દી ગીતોની રેલમછેલ થતી હોય ને ઓડિયન્સ તરીકે ગીતના શબ્દો સાથે અમુકના પગ પણ થરથર કરતા હોય તો સમજી લેવું કે એને નાચવાની ખૂબ ઈચ્છા થઈ છે. એ જ રીતે ગીતમાં કોઈના હોઠ ફળફળ થતા હોય તો સમજવું કે એને ગાવાની ખૂબ ઈચ્છા થઈ છે. તમારા હાવભાવ તમારી ઇન્દ્રિયોને કર્મ કરાવે છે મિત્રો.
ઘરે પત્ની સાથે ઝઘડો થયો હોય કે બાળકોને કંઈ બોલાઈ ગયું હોય તો ઓફિસે જઈ કોઈની સાથે વધારે વાત ના કરવાની ઈચ્છા થાય છે, કેમ કે ઘરે જઈ સમાધાન ના થાય ત્યાં સુધી એ જ ઉદ્વેગમાં મન ચાલ્યા કરતું હોય છે મિત્રો. પણ એ હાવભાવ અમુક લોકો ઓળખી જ જાય છે કે આ ભાઈ આજે કંઈ બોલતા નથી, તો નક્કી ઘરે કંઈ પ્રોબ્લેમ થયો છે. તો મિત્રો, વધારે બોલતો વ્યક્તિ એકદમ ચૂપ થઈ જાય ને તો નક્કી એને કોઈ પ્રોબ્લેમ થયો છે એવું તારણ આપણે એના હાવભાવ ઉપરથી નીકાળી શકીએ છીએ. એ જ રીતે ફક્ત કામ પૂરતી જ વાતચીત કરતો અને ઓછું બોલતો વ્યક્તિ અચાનક વધારે બોલવા લાગે તો એનું મન ક્યાંક ને ક્યાંક દુભાયું હોય એવું તારણ આપણે નીકાળી શકીએ છીએ મિત્રો. મિત્રો, નફરતને હંમેશા પ્રેમથી જ મિટાવી શકાય છે. જેમ કે એક બસમાં સફર કરતો એક યુવાન બાજુમાં બેસેલા ખુલ્લા બાજુમાં બેસેલી ખુલ્લા બાલવાળી સુંદર છોકરીને જોઈ રહ્યો હતો અને મનમાં વિચારતો કે ભગવાને કેટલું સુંદર રૂપ આપ્યું છે અને આ છોકરીને ભગવાને કેટલું સુંદર રૂપ આપ્યું છે. ખરેખર એનો જે પતિ બનશે ને એ ખૂબ જ નસીબદાર હશે. એ યુવાનના મનના વિચાર અને છોકરી સામે જોવું, એ છોકરીની બાજુમાં બેસેલા ભાઈએ એ છોકરાને કહ્યું, છોકરાની સામે જોઈ કહ્યું, છોકરાને નહીં છોકરાની સામે જોઈ કહ્યું, શું કહ્યું મિત્રો? કે તું બસની નીચે ઉતર પછી તારી ખબર લઉં. તો મિત્રો, એ છોકરાને નજર નીચે કરી લીધી અને વિચારવા લાગ્યો કે સુંદર વ્યક્તિઓ જોવા પણ આજે ગુનો બની ગયો છે. એના મનમાં બસનું સ્ટેન્ડ આવ્યું ત્યાં સુધી એ જ વિચાર ચાલ્યો કે એને જે માણસે એને કહ્યું કે તું નીચે ઉતર એ શાયદ એનો પતિ હશે. પછી પાછું વિચાર્યું કે ના, એ શાયદ એનો ભાઈ હશે. એ જ્યારે બસથી નીચે ઉતર્યો ત્યારે ખબર પડી કે છોકરી અલગ દિશામાં જતી હતી અને એ એ ભાઈ પણ અલગ દિશામાં જતા હતા. તો એને એ છોકરાએ ઊભો રાખી પૂછ્યું કે ભાઈ, તે બસમાં એવું કેમ કહ્યું હતું કે તું બસની નીચે ઉતર પછી જોઈ લઉં? તો એ ભાઈએ કહ્યું, સોરી ભાઈ, હું તમને ઓળખતો નથી ને હું તો મારા ફ્રેન્ડ જોડે વાત કરતો હતો. એને શર્ટની અંદરથી બ્લુટૂથ નીકાળ્યું અને સોરી કહ્યું. તો મિત્રો, ઘણી વખત આ જ ચહેરાના હાવભાવને લીધે તમને ઘણી વખત ભ્રમ પણ થાય છે, કેમ કે છોકરાને ભ્રમ થયો કે એ માણસે શાયદ એને જ કીધું, પણ એના ખિસ્સામાં બ્લૂટૂથ હતું અને બ્લૂટૂથથી એના મિત્રને જણાવતો હતો, પણ એને એવું લાગ્યું, કારણ કે સુંદર છોકરી સામે જોઈ રહ્યો હતો, તો એને એવું ભ્રમ થયો કે આ શાયદ એનો ભાઈ હશે, કારણ કે એને એવું કહ્યું એટલે. બરાબર? મિત્રો, તમે ફિલ્મોમાં જોયું હશે કે રોવાની એક્ટિંગ, હસવાની એક્ટિંગ, તો તમને ઘણી વખત એવું લાગતું હશે કે આવી ફિલિંગ સાલું અચાનક કઈ રીતે આવતી હશે. તમને એવું લાગે છે કે સાલું મન ખોલીને પરાણે હસી તો ના શકાય, કે પોક મૂકીને પરાણે રડી પણ ના શકાય, આંસુ લાવવા કઈ રીતે? તો એ સીન લાવવા માટે એ લોકોએ ઘણી બધી મહેનત કરવી પડે છે મિત્રો. એ માટે એ માટે ચહેરાના હાવભાવને મેચ કરી એ ટાઈપનો લુકિંગ મેકઅપ મેકઅપ એ લોકો કરતા હોય છે. આપણે જોઈએ તો ગૂગલ ઉપર ચેક કરી મુંબઈ જવાની ટ્રેનનો ટાઈમ પાંચ વાગ્યાનો છે, તો આપણે ચાર વાગે ઉઠી ઠંડા પાણીથી નાહી ધોઈને વહેલા સ્ટેશને પહોંચી જઈએ, તો ખબર પડે કે ટ્રેન અમુક કારણોસર બે કલાક મોડી છે. તો એ વખતે આપણા ચહેરાનો હાવભાવ કેવો હશે મિત્રો? આપણા મન ઉપર કેવું વીતતું છે? આમ અચાનક મોઢું નીચે પડી ગયું કે સાલા પહેલેથી ખબર હોત તો શાંતિથી ગરમ પાણીથી નહીં ધોઈને મસ્ત તૈયાર થઈને આવત. મિત્રો, એ ચહેરાના હાવભાવ ઉપરથી ખબર પડી જાય કે માણસ ટેન્શનમાં છે, બરોબર? મિત્રો, ઘણી વખત આપણે ખુશીઓથી ઝૂમી ઉઠવાના હાવભાવ પણ જોવા મળે છે. જેમ કે ઓફિસેથી ઘેર આવતી વખતે મનમાં ચાની સાથે થેપલા ખાવાની ખૂબ જ ઈચ્છા, અને ઘેર આવતા થેપલાની સુગંધ નાકને સ્પર્શ કરે તો ચહેરા ઉપર જબરદસ્ત આનંદ આવે છે. પત્ની ઉપર વધારે પ્રેમ ઉભરાઈ આવે છે મિત્રો. પણ અમુક સંજોગ અને સમય અમુક સંજોગ અને સમય એવો હોય છે ને કે ખુશી અને દુઃખ એક સાથે આવે, તો અલગ જ પ્રકારના એક્સપ્રેશન જોવા મળે છે એ વખતે. જેમ કે એક ભાઈને ક્રિકેટનો ખૂબ શોખ હતો મિત્રો, તો એને ખૂબ પ્રેક્ટિસ કરી તો સ્ટેટ લેવલે ક્રિકેટ રમવા માટે એનું નામ સિલેક્શન થયું, તો એની ખુશીઓનો પાર ન રહ્યો. એનો હાવભાવ ખૂબ જ અલગ હતા. પહેલી જ એની બેટિંગ આવી મિત્રો, પહેલી જ એને બેટિંગ આવી તો એના ચહેરા ઉપર અતિશય ઉત્સાહનો ભાવ હતો. પણ જેવો એ બેટિંગ કરવા ગયો તો પહેલા બોલે જ આઉટ થઈ ગયો. મિત્રો, બધી મહેનત ઉપર પાણી ફરી વળ્યું તો અચાનક જ એના ચહેરાનો હાવભાવ બદલાઈ ગયો. ખુશીઓના બદલે એનું મન દુખી થયું ને કહેવા લાગ્યું કે શીટ યાર, સાલું આપણું નસીબ જ ખરાબ છે. પણ મિત્રો, થોડી ઘણી પળ જો એને વિચારી હોય તો એના એના ચહેરા ઉપર ખુશીઓનો ભાવ ના જાત. જેમ કે ભલે પહેલા બોલે આઉટ થયો, પણ આખરે એને ખૂબ મહેનત કરીને ખૂબ મહેનત કરીને સ્ટેટ ઉપર પહોંચ્યો તો ખરો, સ્ટેટ લેવલ સુધી. એ જ એના હાવભાવમાં ખુશી ટકાવી રાખવા માટે કાફી હતી. મિત્રો, આપણે પણ એવા જ છીએ, ભૂલની ગણતરી પહેલા કરીએ છીએ અને સારી વસ્તુઓને અવગણીએ છીએ. જેમ કે કોઈના ઘરે મહેમાન બનીને જઈએ અને કોઈ સારી રીતે આવકાર આપે, ચા પાણી આપે, એ બધું ધ્યાનમાં નથી રહેતું, પણ એના ઘરની અસ્તવ્યસ્ત પડેલી વસ્તુઓ યાદ રહે છે. વાત એવી કરીએ કે પાંચ એ ભાઈ ઘરમાં જરા પણ સ્વચ્છતા રાખતા નથી. તો મિત્રો, કહેવાનો મતલબ કે તમારા હાવભાવ ઉપર તમે કંટ્રોલ રાખી શકવાના નથી. તમે પ્રયત્ન કરવા છતાં દુઃખને ખુશીમાં અને ખુશીને દુઃખમાં ફેરવી શકવાના નથી. તો વધુ પડતા લાગણીશીલ વ્યક્તિ નાની નાની બાબતે ઇમોશનલ થઈ જાય તો એના હાવભાવ તરત જ પરખાઈ જાય છે. અને મન મજીલો માણસ ખુશ થાય તો એક જોકર જેવું વર્તન કરે છે, તો સૌને એનો હાવભાવ પરખાય છે કે આજે આ વ્યક્તિ બહુ ખુશ છે. મિત્રો, જોયા, જાણ્યા અને સમજ્યા વગર કોઈના હાવભાવની સાથે ચેડા કરવાનું પરિણામ ભયંકર આવે છે. જેમ કે પત્ની રિસાઈને પિયર જતી રહી હોય અને કોઈ એમ પૂછે કે શું થયું, ભાઈ થોડા સરખા રહેતા હોય ને જ્યાં ત્યાં ડાફેડા ના મારતા હોય તો આવું ના થાય. તો એ ભાઈ ગુસ્સામાં એ વ્યક્તિને લાફો મારી દે છે મિત્રો, ઉગ્ર સ્વરૂપ ધારણ થાય છે. તો કહેવત પ્રમાણે દાજ્યા પર ડામ ના દેવાય. કોઈની ફિલિંગ્સ સાથે ક્યારેય ચેડા ના કરવા મિત્રો. લાગે કે કોઈ દુખી છે તો એને એક ગ્લાસ ઠંડા પાણીનો આપી એટલું કહેવું કે ચિંતા ના કરીશ, બધું સારું થઈ જશે. કોઈ બહુ ખુશ હોય તો એને એમ ના કહેવું કે ગઈકાલે મારી સાથે લખોટીઓ રમતો અને આજે નોકરીનો ઓર્ડર આવવાના લીધે અભિમાન તો જુઓ. તો એવું કહેવાથી એના સન્માનને ઠેસ પહોંચે છે મિત્રો. તો એ ભાઈ બોલાવવાનું પણ તમને છોડી દે છે. તો મિત્રો, હાવભાવ ઉપરથી આપણે માણસના એક્સપ્રેશન ઉપરથી એટલું જાણી શકીએ છીએ કે માણસ ટેન્શનમાં છે કે સુખી છે, બરાબર?
એને કયું દુઃખ છે. તો મિત્રો, કોઈ માણસ ખરેખર દુઃખી હોય તો એના હાવભાવ ઉપરથી આપણને લાગે કે ના ભાઈ, દુઃખી છે, તો એને એની મજાક કોઈ દિવસ કરવી નહીં અને એને શાંતિથી પૂછવું કે શું તારે શું તકલીફ છે, અમારી જરૂર હોય તો અમને જણાવ, અમે અમારાથી બનતી મદદ જરૂર કરીશું. તો એ માણસને એક પ્રકારનું આશ્વાસન મળે. ભલે પોતાનો પર્સનલ પ્રોબ્લેમ શેર કરે ના કરે બે નંબરની વાત છે, પણ એને એવું લાગે કે મારો કોઈ મિત્ર છે જે મારી મદદ, મારા સાથ માટે તૈયાર છે. બરાબર? મિત્રો, આ હાવભાવ ટોપિક કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. અને એક શાયરી છે એના વિષય ઉપર, કિસી કે ચહેરે કે હાવભાવ સે किसी की दुख या खुशी की कल्पना मत करना मेरे दोस्त, क्योंकि उसके जहन में क्या छुपा है वो तो उसको खुद को ही मालूम होता है. कोई हमेशा खुश रहता है तो कोई हमेशा दुखी रहता है. सबका अपना अपना हाव भाव अलग अलग होता है. મિત્રો, મારા ટોપિક સારા લાગે, મારા શબ્દો સારા લાગે તો મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારી ચેનલને પણ બેલ આઇકન દબાવજો. મિત્રો, તમારા બધાના સાથ સહકાર મારે જોઈએ છે અને હું યુટ્યુબની દુનિયામાં આગળ વધવા માંગુ છું. કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય બોલવામાં તો માફીને પાત્ર કરજો. જય માતાજી મિત્રો.